જખૌ ઓધવધામ ખાતે ઓધવરામજી મહારાજનો ઓગણસિત્તેરમો નિર્વાણ તિથિ મહોત્સવ ઓધવરામ મંદિર ખાતે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સવારના પાદુકા પૂજન, સત્સંગ તેમજ મૃદુલા માતાજીના શ્રીમુખે સંધ્યાપાઠ તેમજ સત્સંગ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દેશ મહાજનના ઉપપ્રમુખ ગોવિંદભાઈ માધવ, જયેશભાઈ વડોર, ત્રિદિવસીય મહોત્સવ સમિતિના પ્રમુખ લીલાધર માધવ, જખૌ ભાનુશાલી મહાજનના પ્રમુખ રાજદામા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે જખૌ ઓધવધામ ખાતે ઓધવરામજી મહારાજની ઓગણસિત્તેરમી પુણ્યતિથિ, મોક્ષ તિથિ, લીલા સમાપન મહોત્સવ નિમિત્તે આજે જખૌ, જે એમનું જન્મસ્થળ છે, પ્રાગટ્ય સ્થળ છે, ત્યાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. સવારના પાદુકા પૂજન, સ્તુતિ વંદના, સત્સંગ, કીર્તન અને પૂજ્ય મૃદુલા માતાજીના આશીર્વચન એમના કરકમલો દ્વારા આપવામાં આવ્યા. અને આ પ્રસંગે ખાસ કરી શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનની કારોબારી સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને અનેક ઓધવ પ્રેમીઓ આ આજના પ્રસંગનો આનંદ માણ્યો હતો.
આજે જખૌ મુકામે ઓધવરામ બાપાના જન્મસ્થળ મુકામે આગામી તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ ભવ્યાતિ ભવ્ય જ્યારે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ કરવાનો છે, એના આયોજન માટે સમાજના કચ્છ મુકામના તમામ આગેવાનો, દેશ મહાજનની ટીમ, મુંબઈથી પધારેલ જખૌ મહાજનની ટીમ, સ્થાનિક ટીમ સાથે આખા કાર્યક્રમનું આયોજન ભવ્યાતિ ભવ્ય કેવી રીતે થાય તેના આયોજન માટે, તેના કાર્યક્રમમાં કાર્યક્રમ પાર પાડવા માટેની તમામ એજન્સીઓ સાથે કાર્યક્રમ નક્કી કરી અને આ કચ્છમાં ભવ્યાતિ ભવ્ય ભાનુશાલી સમાજનું નહીં પણ અઢારે વર્ણના ઓધવરામ બાપા છે એવું આયોજન આગામી કેવી રીતે થાય તેના આયોજન માટે અમે બધા આજે ભેગા થયા હતા, જેમાં ભાનુશાલી સમાજના તમામ આગેવાનોનો સાથ સહકાર રહ્યો હતો. હવે આગામી આ કાર્યક્રમ છે તેમાં કચ્છની તમામ સમાજ આમાં ભાગ લે એવી સમાજની પણ નેમ છે અને અઢારે વર્ણ આમાં ભાગ લેશે એવું આખું આયોજન કરવામાં આવશે.
મહારાજજી ઓધવરામજી મહારાજજીનો લીલા સમાપન કાર્યક્રમ અને જખૌ મુકામે ભાનુશાલી સમાજના વિવિધ ગામના સૌ આગેવાનો, દેશ મહાજનની ટીમ, જખૌ મહાજનના સૌ આગેવાનો ઉપસ્થિતિમાં આગામી કાર્યક્રમ એપ્રિલ મહિનામાં જે યોજાવાનો છે એની અંદર વિવિધ સમિતિઓ દ્વારા એમનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને જે પણ એજન્સીઓ છે એમના માધ્યમથી કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય બને એના માટેના આખા આયોજનો કરવામાં આવ્યા અને સમાજના સૌ આગેવાનો, વરિષ્ઠો, વડીલો એમાં ઉપસ્થિત થઈ પોતાનું માર્ગદર્શન આપ્યું. અને આ કાર્યક્રમ ભાનુશાલી સમાજ નહીં પણ સમગ્ર સમાજ, દરેક સમાજ આમાં અઢારે વર્ણ આવરાઈ જાય એ રીતનું આખું આયોજન કાર્યક્રમનું ગોઠવવામાં આવ્યું અને સમગ્ર દેશ મહાજનની કારોબારી અને એના મુખ્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
Story Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch, GTV news.